Hello friends, welcome to my YouTube channel Vehicle Update with R K. તો આજે આપણી યુટ્યુબ ચેનલ પર મહિન્દ્રા યુવો ચારસો પંચોતેર ડીઆઈ ટ્રેક્ટર આવેલ છે. ટ્રેક્ટર ઘર ઘર આવશે અને સાવ વ્યાજબી ભાવમાં આપી દેવાનું છે. ટોપ મોડલ ટ્રેક્ટર છે, side gear, high low, medium gear અને ટાયર પણ તમને ટ્રેક્ટરમાં સારા જોવા મળી જવાના છે. તો વહેલી તકે માલિકનો કોન્ટેક કરી લેવો. માલિકનો કોન્ટેક નંબર, કિંમત, એડ્રેસ આગળ વિડીયોમાં મળી જશે. તે માટે આ વિડીયો પૂરો જોજો, જેથી તમને બધી માહિતી સમજાય. ટોટલ માહિતી વિડીયોમાં આગળ મળી જશે. વિડીયો પૂરો જોજો. સારો લાગે તો એક લાઇક, આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી દેજો, ફેસબુક પેજને ફોલો કરી દેજો. કોઈ પણ જાહેરાત આપવા માટે નીચે પટ્ટીમાં નંબર આપેલો છે. વાત કરીએ આપણે મહિન્દ્રા યુવો ટ્રેક્ટરની મોડલની, તો બે હજાર અને અઢારનું મોડલ છે, છઠ્ઠો મહિનો અને ટ્રેક્ટર તમને સાઇડ ગિયર સાથે જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે, વન ઓનર, સાઇડ ગિયર અને ટ્રેક્ટરમાં હાઈ લો મીડિયમ ગિયર જોવા મળી જવાનો છે. પાવર સ્ટેરિંગ, એન્જિન પાવરફુલ, નાના મોટા ટાયર તમને બંને પચાસ ટકાની કન્ડિશન જોવા મળી જશે. ટ્રેક્ટરનું મીટર બોક્સ વગેરે જોઈ શકો છો, ખૂબ જ સારી કન્ડિશનમાં કમ્પ્લીટ વર્ક કરે છે બધા મીટર અને કમ્પ્લીટ ટ્રેક્ટર જોવા મળી જશે. ટ્રેક્ટરમાં હાલમાં એક પણ રૂપિયાનો ખર્ચો જોવા નહીં મળે. શોરૂમ પીસ ટ્રેક્ટર જોવા મળશે તેવું માલિકનું કહેવું છે. ઘર ઘરા ટ્રેક્ટર છે, એક જ હાથે હલાવેલું ટ્રેક્ટર છે અને ઘર ખેતી પૂરતું જ હાલેલું ટ્રેક્ટર છે. કોઈ પણ જાતનો ખર્ચ હાલમાં તમને જોવા નહીં મળે. અને ટ્રેક્ટરમાં તમને મળ્યા બાદ ટ્રેક્ટરમાં મ્યુઝિક સિસ્ટમ અને જે તેની હુડ છત્રી છે તે આપવામાં નહીં આવે તેવું માલિકનું કહેવું છે, તે કાઢી લેવામાં આવશે. તો ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો, આ પ્રમાણે કન્ડિશન કંઈક જોવા મળશે. High low medium power steering top model tractor છે. તો ટ્રેક્ટરની આપણે વાત કરીએ માલિકની, તો માલિકનું નામ જાડેજા એબીભાઈ છે. તો જાડે જાડેજા એબીભાઈએ આ ટ્રેક્ટરની કિંમત ચાર લાખ અને બાવન હજાર રૂપિયા માત્ર રાખેલી છે. ચાર લાખ બાવન હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. જાડેજા એબીભાઈનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, એક્યાસી ચારસો ત્રણ સાઉતેર ચાર સાઠ જાડેજા એબીભાઈનો મોબાઈલ નંબર છે. ચાર લાખ અને બાવન હજાર રૂપિયા ટ્રેક્ટરની કિંમત રાખેલી છે. આ ટ્રેક્ટર તમને જોવા મળશે તાલુકો ગોંડલ, તો ગામ હરમડિયા ગામ જોવા મળશે. નામ જાડેજા એબીભાઈ. તો જાડેજા એબીભાઈનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો આપણો વિડીયો ફેસબુક પેજ પર જોતા હો ખેડૂત મિત્રો, તો વિડીયોને ઉપર જ જાડેજા એબીભાઈનો નંબર મળી જશે. તો વધુ માહિતી માટે કોન્ટેક કરી વધુની વિગત ત્યાંથી મેળવી શકો છો. ખોટા ફોન કોલ કરવાની. જય વછરાજ.